અંકલેશ્વર બી ડિવિઝન પોલીસે પ્રતિન ચોકડી વિસ્તારમાં આવેલ સદગુરુ મોબાઈલ, ફ્રેન્ડ્સ મોબાઈલ સહિત પાંચ મોબાઈલની દુકાનોમાંથી ડુપ્લિકેટ એસેસરીઝ મળી કુલ 6.35 લાખનો મુદ્દેમાલ કબજે કરી પાંચ વેપારીઓ સામે કાર્યવાહી હાથ ધરી. અંકલેશ્વરના પ્રતિન ચોકડી વિસ્તારમાં સદગુરુ મોબાઈલ, ફ્રેન્ડ્સ મોબાઈલ, રાજગુરુ મોબાઈલ, વી મોબાઈલ પોઈન્ટ અને જય અંબે મોબાઈલની દુકાનમાં આ એપલ કંપનીના ઓરિજિનલ એસેસરીઝ જેવી ડુપ્લિકેટ એસેસરીઝનું વેચાણ કરવામાં આવે છે, જેવી બાતમીના આધારે અંકલેશ્વર બી ડિવિઝન અને બ્રાન્ડેડ કંપનીઓ ઓથોરિટી ધરાવતા ઇન્વેસ્ટિગેશન ઓફિસર વિશાલસિંહ જાડેજા, જયદીપસિંહ સરદાર અને હરપાલસિંહ ઝાલાએ પોલીસ જવાનો સાથે સદગુરુ મોબાઈલ, ફ્રેન્ડ્સ મોબાઈલ, રાજગુરુ મોબાઈલ, વી મોબાઈલ પોઈન્ટ અને જય અંબે મોબાઈલની દુકાનમાં તપાસ કરતા ત્યાંથી એપલ કંપનીની ડુપ્લિકેટ એસેસરીઝ મળી કુલ 6.35 લાખનો મુદ્દામાલ કબજે કર્યો હતો અને ભરૂચની મરીના હોટલ પાછળ મલેકવાડમાં રહેતો મોહમ્મદ ઉવૈસ ઇમ્તિયાઝ શેખ, નહેરુસિંહ શંભુસિંહ રાજપુરોહિત, જગદીશસિંહ છત્રારામ રાજપુરોહિત અને મોહન હરતારામ રાજપુરોહિત તેમજ રતારામ દુધારામ ચૌધરીને ઝડપી પાડી વધુ તપાસ હાથ ધરવામાં આવી હતી. રિપોર્ટર કેતન મહેતા, ભરૂચ.